સોળ સોમવારની વાર્તા. 16 સોમવારનું વ્રત કરનારે શ્રાવણ માસના પ્રત્યેક સોમવારે મહાદેવજીના મંદિરે જવું, શિવ પાર્વતીજીની પૂજા કરવી, એકટાણું જમવું અને મહાદેવજીની વાત સાંભળવી. વાત સાંભળતી વખતે હાથમાં ચોખા રાખી મહાદેવજી મહાદેવજી એમ બોલવું. તો ચાલો સાંભળીએ સોળ સોમવારની વાર્તા. ઈશ્વર પાર્વતીજી બેઠા હતા. ચોકઠાબાજીની રમત માંડી. કોઈ હારે નહીં અને કોઈ જીતે નહીં. હાર્યું જીત્યું કોણ કહે? એટલામાં એક તપોધન આવ્યો. મહાદેવજી કહે કે ઊભો રહે, હાર્યાને હાર્યું અને જીત્યાને જીત્યું કહેજે. પહેલા પષ્ટે પાસા નાખ્યા, કોણ હાર્યું ને કોણ જીત્યું? તપોધન કહે કે ભગવાન જીત્યા અને માતાજી હાર્યા. બીજી પષ્ટે પાસા નાખ્યા કે કોણ હાર્યું અને કોણ જીત્યું? તપોધન કહે કે ભગવાન જીત્યા અને માતાજી હાર્યા. ત્રીજી પષ્ટે પાસા નાખ્યા કે કોણ હાર્યું અને કોણ જીત્યું? તપોધન કહે કે ભગવાન જીત્યા ને માતાજી હાર્યા. ત્રણ વાર તપોધન જૂઠું બોલ્યો. મહાદેવજીની બીકે પાર્વતીજીને હાર્યા કહ્યા. પાર્વતીને ક્રોધ ચડ્યો અને તપોધનને શાપ આપ્યો કે જા, તને રક્તપિત્ત કોઢ થજો. તપોધનને તો કોઢ નીકળ્યા તે બે બાકડો બની રડતો રડતો કૈલાસ પરથી ચાલતો થયો. ચાલતા ચાલતા માર્ગમાં એક ગાય મળી. ગાય કહે કે ભાઈ, તું ક્યાં જાય છે? કોઢિયો કહે કે મને માતા પાર્વતીજીએ શાપ આપ્યો છે, તે શાપનું નિવારણ કરવા જાઉં છું. ગાય બોલી કે મારું દુઃખ સાંભળતો જા, મારા ભર્યા આંચળ ફાટે છે, મારું દૂધ કોઈ પીતું નથી, વાછરડા ધાવતા નથી, મેં એવા તે શા પાપ કર્યા હશે? મારા પાપનું નિવારણ પૂછતો આવજે. આગળ જતાં એક ઘોડો મળ્યો. કોઢિયાની વાત સાંભળી ઘોડો બોલ્યો કે મારા ઉપર મોતી જડ્યા પલાણ છે, પણ કોઈ સવારી કરતું નથી. મેં એવા શા પાપ કર્યા હશે? મારા પાપનું નિવારણ પૂછતો આવજે. આગળ જતાં એક આંબો આવ્યો. કોઢિયો વિસામો ખાવા બેઠો ત્યાં આંબાને વાચા થઈ કે ભાઈ, તારું દુઃખ હું જાણું છું, પણ મારું દુઃખ સાંભળતો જા. મારે સવા શેરનું ફળ ઉતરે છે, જે પણ ખાય તે મરી જાય છે. મેં એવા તે શા પાપ કર્યા હશે? મારા દુઃખનું નિવારણ પૂછતો આવજે. આગળ જતાં એક તળાવ આવ્યું. કોઢિયો પાણી પીવા ગયો. પાણીમાંથી એક મગર આવ્યો ને બોલ્યો કે ભાઈ, હું દુખિયારો જીવ છું. મારા શરીરમાં આગ જેવી બળતરા બળ્યા કરે છે. પાણીમાં રહું કે બહાર રહું ક્યાંય ટાઢક વળતી નથી. એવા તે મેં શા પાપ કર્યા હશે? મારા પાપનું નિવારણ પૂછતો આવજે. કોઢિયો તો ઘોર વનમાં ગયો. ત્યાં એક મહાદેવજીનું દહેરું દીઠું અને દહેરામાં પેસી મહાદેવજીની પ્રદક્ષિણા કરી અને એક પગે ઊભો રહ્યો. આમ કેટલાય દાહડા વીતી ગયા. કોઢિયાનું કઠણ તપ જોઈ મહાદેવજી પ્રસન્ન થયા અને બોલ્યા કે માગ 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 તે આપું. કોઢિયો બોલ્યો કે માતાજીનો શાપ છે, શાપનું નિવારણ કરવા આવ્યો છું. આખા શરીરે રક્તપિત્ત કોઢ નીકળ્યા છે, દુઃખ સહન થતું નથી. ભગવાન, મારું દુઃખ મટાડી દો. મહાદેવજી બોલ્યા કે જા, એક મન અને એક ચિત્તથી સોમવારનું વ્રત કરજે, તારું દુઃખ મટી જશે. સોમવારનું વ્રત શી રીતે થાય? કોઢિયાએ પૂછ્યું.
મહાદેવજી બોલ્યા કે શ્રાવણ માસ આવે, દિવાસાનો દિવસ આવે ત્યારે દોરાની શેરે ચાર ગાંઠો વાળી પીળા પષ્ટે દોરો બાંધવો, મહાદેવજીનું દર્શન કરવું, સોમવારે એકટાણા જમવું. જ્યારે કારતક માસનું અજવાળિયું આવે ત્યારે ઘઉંનો સવા શેર લોટ લેવો, સવા શેર ઘી લેવું, સવા શેર ગોળ લેવો અને તેમાં ચોળી મોળીને લાડુ બનાવવો. લાડુના ચાર ભાગ કરવા. એક ભાગ મહાદેવજીના પૂજારીને, બીજો ભાગ રમતા બાળકને, ત્રીજો ભાગ ગાયોના ગોવાળને આપજે અને વધેલાનો ભૂકો કરી અને કીડિયારું પૂરજે. એમ કરતાંય જો વધે તો ભોંયમાં ભંડારી દેજે. રાત રહેવા દઈશ નહીં. એ રીતે વ્રતનું ઉજવણું કરજે. 16 સોમવાર ખરા ભાવથી કરજે, તારું દુઃખ મટી જશે અને કંચન જેવી કાયા થઈ જશે. કોઢિયો બોલ્યો કે ભગવાન, મને માર્ગમાં એક ગાય મળી, તે કહેવા લાગી કે મારા ભર્યા આંચળ ફાટે છે, દૂધ કોઈ પીતું નથી, વાછરડા ધાવતા નથી, એણે એવા શા પાપ કર્યા હશે? મહાદેવજી બોલ્યા કે પરભવમાં એ સ્ત્રી હતી, એને ધાવતા બાળકને વછોડ્યા હતા, એ પાપથી એમનું દૂધ કોઈ પીતું નથી. તું એના દૂધથી મારી પૂજા કરજે, સૌ સારાવાના થશે. કોઢીએ ઘોડાની વાત પૂછી. મહાદેવજીએ કહ્યું કે સાંભળ, ગયે ભવે એ વાણિયો હતો, એણે જૂઠા કાટલાથી જૂઠા બોલથી નિર્ધન લોકોને બહુ ઠગ્યા, એ પાપે એની એવી દશા થઈ છે. તું એની સવારી કરજે, એનું દુઃખ મટી જશે. કોઢીએ આંબાની વાત પૂછી. મહાદેવજી કહે કે પરભવમાં એ ઘણો કંજૂસ હતો, ધન ભેગું કરવામાં સમજ્યો, પુણ્યના નામે એક પણ પૈસો વાપર્યો નહીં, એ પાપે એ આંબો થયો. તેની નીચે ધનના ચાર ચરુ છે, એ ધનથી તું પરબો બનાવજે, ભૂખ્યાને ભોજન આપજે, તેથી તેનું દુઃખ દૂર થશે. કોઢિયાએ મગરની વાત પૂછી. મહાદેવજી કહે કે પરભવમાં એ બ્રાહ્મણ હતો, વેદ ભણ્યો, શાસ્ત્રો ભણ્યો, જ્ઞાનનો કોઈ પાર નહીં, પણ કોઈને વિદ્યાદાન આપ્યું નહીં. એ વિચારમાં બળતો કે જો હું કોઈને વિદ્યા શીખવાડીશ તો મારો કોઈ ભાવ નહીં પૂછે, મારી આવક જશે. આવું સમજનારાઓની બીજા શું દશા થાય? જા, તું મારી પ્રસાદી બીલીપત્ર એની આંખે અડાડી નમન કરાવજે, એટલે એનું દુઃખ દૂર થશે. કોઢિયો તો મહાદેવજીને નમન કરી અને ચાલતો થયો. આગળ જતાં તળાવ આવ્યું, ત્યાં મગરને મહાદેવજીનું બીલીપત્ર અડાડી અને નમન કરાવ્યું. તેની બળતરા મટી ગઈ એટલે પોતાનું જ્ઞાન કહેવા લાગ્યો. બીજાને જ્ઞાન આપવાથી તેની સદગતિ થઈ. આગળ જતાં આંબો આવ્યો. કોઢિયાએ મહાદેવજીએ કહેલી વાત કહી સંભળાવી. કોદાળી લઈ આવી ધનના ચરુ ખોદી કાઢ્યા. ભૂખ્યા દુખ્યાને ધન વેચી દીધું. પરબો મંડાવી. આંબાના ફળ અમૃત જેવા મીઠા થઈ ગયા. આગળ જતાં ઘોડો મળ્યો, તેને મહાદેવજીની વાત કહી સંભળાવી. પોતે સવારી કરી, ઘોડા પણ દુઃખમાંથી છૂટ્યો. આગળ જતાં ગાય મળી, તેણે મહાદેવજીની વાત કહી સંભળાવી. તેનું દૂધ દોઈ મહાદેવજી ઉપર ભક્તિભાવથી ચડાવ્યું એટલે ગાય પણ દુઃખમાંથી છૂટી ગઈ. કોઢીએ વ્રત આદર્યું. દિવસે દિવસે તેનો કોઢ મટવા લાગ્યો. કારતક મહિનો આવ્યો. મહાદેવજીના કહ્યા પ્રમાણે એમણે વ્રત પૂરું કર્યું. મહાદેવજીની દયા થઈ, કંચનવર્ણી કાયા થઈ ગઈ. રૂપ રૂપનો અંબાર અને ગુણ ગુણનો ભંડાર બની ગયો.
ચાલતા ચાલતા તે પોતાના ગામને ગોંદરે આવ્યો. ગામના લોકો કહેવા લાગ્યા કે ડોશી, ડોશી, તમારો દીકરો આવ્યો. ડોશી તો રાજી થઈ ગઈ, પણ ડોશી મોતીના દાણા લાવે ક્યાંથી? ડોશીએ તો ઝારના દાણે છોકરાને વધાવી લીધો. આજે રાજાની કુંવરીનો સ્વયંવર હતો. છોકરાએ ડોશીને પૂછ્યું કે મા, હું સ્વયંવર જોવા જાઉં? ડોશી કહે, ના બેટા, આપણે નિર્ધન લોક સ્વયંવર જોઈને શું કામ છે? છોકરો કહે, ના ના, હું તો જઈશ. છોકરો તો રાજસભામાં જઈને એક કોરે ઊભો રહ્યો. શણગારેલી હાથણી ઝૂલતી ઝૂલતી આવી ને વરમાળા છોકરાના ગળામાં આરોપી દીધી. રાજા બોલી ઉઠ્યા, હાથણી ભૂલે છે, ચૂકે છે. હાથણી કહે, હું ભૂલતીય નથી અને ચૂકતીય નથી. આખી રાજસભા બોલી કે ભગવાને જે ધાર્યું હોય તે ખરું. રાજાએ પોતાની કુંવરીને છોકરા સાથે પરણાવી. પહેરામણીમાં હાથી ઘોડા આપ્યા, ગામને ગરાસ આપ્યા, મનગમતી પહેરામણી આપી કુંવરીને વળાવી. રાજા બનેલો છોકરો રાણીને લઈને પોતાને ગામ ગયો. રાજકુંવરી પરણીને આવ્યો અને રંકમાંથી રાજા બની ગયો. ડોશી તો વળી પાછા ઝારના દાણા લઈને વધાવા ગયા, ત્યાં તો મોતીના દાણા થઈ ગયા. ઘણા દિવસ વીતી ગયા. શ્રાવણ માસ આવ્યો. રાજા રાણીને કહેવા લાગ્યો કે મારું મહાદેવજીનું વ્રત છે, માટે 1.25 શેર ઘઉંનો લોટ, 1.25 શેર ઘી અને 1.25 શેર ગોળ લઈ લાડુ કરજે. લાડુના 4 ભાગ કરી એક મહાદેવના પૂજારીને, એક ભાગ રમતા બાળકને, એક ભાગ ગાયના ગોવાળને આપજે અને એક ભાગ મારા માટે રાખજે. રાણીને વિચાર આવ્યો કે આવા સુખ્ખા ભટ્ટ કોઠા જેવા લાડુ તે મારા સ્વામી ખાતા હશે? એણે તો 32 શાક અને 33 પકવાન કર્યા. રાજા જમવા બેઠા. રસોઈ જઈ રાણી ઉપર કોપ્યા. તેમણે મહાદેવજીની સ્તુતિ કરી વ્રત પૂરું કર્યું. અનાજના 4 દાણા લઈ ચારે દિશામાં નાખ્યા અને ભૂખ્યા પેટે સૂઈ ગયા. રાત્રે સ્વપ્નમાં મહાદેવજી આવ્યા અને રાજાને કહેવા લાગ્યા કે રાજા ઊંઘે છે કે જાગે છે? રાજા કહે, જાગું છું ભગવાન. મહાદેવજી બોલ્યા કે તારે રાણીને દેશવટો આપવાનો છે. રાજા કહે કે જેવી આજ્ઞા. સવાર થયું ને રાજાએ પ્રધાનને કહ્યું કે રાણીને દેશવટો આપો. પ્રધાન રાણીને કાળા કપડાં પહેરાવી કાળા ઘોડા ઉપર બેસાડી અને ઘોર વનવગડામાં મૂકી આવ્યા. રાણી તો રખડતા રખડતા એક ગામમાં આવી. ત્યાં તેણે ઘાંચણનું ઘર જોયું. રાણી ઘાંચણને કહેવા લાગી કે બહેન, કોઈ પેટ વરાણીએ માણસ રાખશો? ઘાંચણને દયા આવી એટલે કહેવા લાગી કે હા બહેન, આવી તો ભલે આવી, પેટ વરાણીએ માણસ ક્યાંથી? ઘાંચણના તો તેલના કુલ્લા ઢળી ગયા અને ઘાંચી માંદો પડ્યો. ઘાંચણ રાણીને કહેવા લાગી કે બહેન, તારા આવ્યાથી અમારું ખોટું થયું, માટે તું અહીંથી જા. રાણી ત્યાંથી ચાલતી નીકળી. જતા જતા એક ડોસી જોઈ. રાણી ડોસીને કહેવા લાગી કે માં, કોઈ પેટ વરાણીએ માણસ રાખશો? ડોસી કહે કે હા બહેન, આવી તો ભલે આવી, પેટ વરાણીએ માણસ ક્યાંથી? ડોશીમાની તો પૂણીઓ ઉડી ગઈ અને ડોશી માંદી પડી. ડોશી કહેવા લાગી, બહેન, તારે આવીએ ખોટું થયું, માટે તું અહીંથી જા.
રાણી ત્યાંથી ચાલવા લાગી. જતાં જતાં માણણના ઘર પાસે આવી. રાણી માણણને કહેવા લાગી કે બહેન, કોઈ પેટ વરાણીએ માણસ રાખશો? તો માણણ કહે કે હા બહેન, આવી તો ભલે આવી, પેટ વરાણીએ માણસ ક્યાંથી? માણણે તો નિત્ય સવામણ ફૂલ ઉતરતા હતા, તેના પાસેર ફૂલ ઉતરવા લાગ્યા. માણણે કહ્યું કે બહેન, તારે આવે મારે ખોટું થયું, માટે તું અહીંથી જા. રાણી ત્યાંથી ચાલવા લાગી. જતાં જતાં એક સરોવરની પાળે ગઈ. પાણીયારીઓને કહેવા લાગી કે બહેનો, કોઈ પેટ વરાણીએ માણસ રાખશો? પાણીયારીઓએ તે કહ્યું કે હા બહેન, આવી તો ભલે આવી, પેટ વરાણીએ માણસ ક્યાંથી? ત્યાં તો સરોવર સુકાઈ ગયું. પાણીયારીઓ માંદી પડી. પાણીયારીઓ કહે કે બહેન, તારે આવે અમારું ખોટું થયું, માટે તું અહીંથી જા. રાણી ત્યાંથી ચાલી નીકળી. જતાં જતાં વાટમાં એક બાવાની મઢી આવી. રાણી તો મઢીમાં રહી ગઈ. બાવો 12 ઘર ફરતો ને 12 શેર આટો લાવતો. આજે તે 12 ગામ ફર્યો તોય 5 શેર આટો મળ્યો નહીં. બાવો મઢીમાં આવ્યો. મઢીનું બારણું બંધ જોઈને કહેવા લાગ્યું કે મારી મઢીમાં કોણ છે? મોટી હઈશ તો મા કહીશ, નાની હઈશ તો બેન કહીશ અને એથીય નાની હોઈશ તો દીકરી કહીશ. બારણું ઉઘાડો. રાણીએ ધ્રુજતા ધ્રુજતા મઢીનું બારણું ઉઘાડ્યું તો બાવો કહે, તું બીસ નહીં, આપણે બાપ દીકરી થઈને રહીશું. બીજો દિવસ થયો. બાપ દીકરી સાથે જમવા બેઠા. દીકરીના ભાણામાં તો ભોજનમાં જીવડા થઈ ગયા. બાવો કહે કે દીકરી, પુસ્તક લાવો, પોથી લાવો, ખડીયો લાવો, કલમ લાવો, તમારા ભાગ્યની રેખાઓ જોઉં. દીકરી લેવા ગઈ ત્યાં તો પુસ્તક પોથી જડતા નથી, ખડીયો કલમ જડતા નથી. લેવા જાય છે તો કાન ખજૂરાને વીછી કરડવા લાગે છે. ત્યારે બાવો જાતે જઈને પુસ્તક પોથી ખડીયો કલમ લઈ આવ્યો. પહેલું પુસ્તક બ્રહ્માનું જોયું, બીજું પુસ્તક મહાદેવજીનું જોયું. તો બાવો કહે, દીકરી, તમે મહાદેવજીનું વ્રત વખોડ્યું છે, માટે મહાદેવજીનું વ્રત કરો. દીકરી કહે કે બાપુ, એ વ્રત કેવી રીતે થાય? બાવો કહે, સરોવરની પાળે જઈ છોકરીઓને પૂછો. દીકરી સરોવરની પાળે ગઈ અને છોકરીઓને પૂછવા લાગી, બહેન, તમે શાના વ્રત કરો છો? છોકરીઓ કહે કે અમે મહાદેવજીના વ્રત કરીએ છીએ. રાણી કહે, એ વ્રત મને આપો ને. બહેન કહે, તારાથી થશે નહીં, કરાશે નહીં. જો કરાશે તો કરીશ, નહીં કરાશે તોય કરીશ. છોકરીઓ કહે કે દિવાસાનો દિવસ આવે ત્યારે દોરાને છેડે 4 ગાંઠોવાળી પીળા પષ્ટે દોરો બાંધવો, મહાદેવજીની વાત સાંભળવી, મહાદેવજીની ઘીનો દીવો કરવો, મહાદેવજીના દર્શન કરવા, વાત ના સાંભળી હોય તો ઉપવાસ કરવો, દીવો ન કર્યો હોય તો લુખું ખાવું અને દર્શન ના કર્યા હોય તો ભોંય પર સૂતું રહેવું. કારતક માસ આવે, અજવાળિયું પખવાડિયું આવે ત્યારે 1.25 સેર ઘઉંનો લોટ, 1.25 સેર ઘી અને 1.25 સેર ગોળ લેજે. ચોળી મોળીને લાડુ કરજે. તેમાંથી એક ભાગ મહાદેવજીના મઢીમાં મોકલજે, બીજો હસતા બાળકોને અને ત્રીજો ગાયોના ગોવાળને આપજે. ચોથો ભાગ ભૂકો કરીને કીડિયારું પૂરજે અને એથી વધે તો ભોંયમાં ભંડારજે. રાત દેખાડીશ નહીં, એ પ્રમાણે વ્રત કરજે.
રાણી વ્રત લઈને ચાલી. એક વરસ કર્યા, બે વરસ કર્યા, ત્યાં તો મહાદેવજી રાજાના સ્વપ્નમાં આવીને બોલ્યા કે રાજા, જાગે છે કે ઊંઘે છે? રાજા કહે કે ના પ્રભુ, જાગું છું. રાણીને દેશવટો દીધો હતો તેને પાછી લઈ આવ. રાજા કહે હવે ક્યાંથી લઈ આવું? કોયલ જેવું માણસ હતું, વાઘે માર્યું કે વરુએ માર્યું, હવે ક્યાંથી હોય? મહાદેવજી કહે વાઘેય નથી માર્યું, વરુએ નથી માર્યું, જે વાટે ગઈ છે તે વાટે જા. રાજા ત્યાંથી ચાલી નીકળ્યો. વાટે જતા ઘાંચણનું ઘર આવ્યું. રાજા કહે કે બહેન, અહીંયા કોઈ રાજાની રાણી આવી હતી? ઘાંચણ કહે કે રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા ત્યાંથી ચાલ્યો. ડોશીના ઘેર ગયો અને પૂછ્યું કે માં, અહીંયા કોઈ રાજાની રાણી આવી હતી? ડોશી કહે કે રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા આગળ ચાલ્યો. માળણને ઘર આવ્યો. બહેન, અહીંયા કોઈ રાજાની રાણી આવી હતી? માળણ કહે કે રાણી જેવા રૂપ હતા પણ લક્ષણ ન હતા. રાજા ત્યાંથી ચાલતો થયો. સરોવરની પાળે ગયો. રાજાએ પૂછ્યું કે અહીં કોઈ રાણી આવી હતી? પાણિયારીઓ કહે કે રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા ફરતો ફરતો પેલી મઢી પાસે ગયો. રાજાને વિચાર આવ્યો કે કોઈ કકડો રોટલો આપે તો ખાઈ પીને પાછો જાઉં. ત્યાં કોઈ છોકરીએ વ્રત ઉજવ્યું હતું, તેથી એક લાડવો મઢીમાં આપ્યો હતો. આ લાડવો બાવાએ રાજાને ખાવા આપ્યો. લાડવો રાજાએ ખાધો, રંકે ખાધો, હાથીએ ખાધો, ઘોડાએ ખાધો, તોય લાડવો એકનો એક. પાણી પીવા માટે પાણીનો લોટો આપ્યો. રાજાએ પાણી પીધું તોય લોટો ભર્યો ને ભર્યો. રાજાને નવાઈ લાગી અને મનમાં થયું કે આ મઢીમાં કોઈ સતી હશે, ચાલો દર્શન કરીએ. એમ વિચારી રાજા મઢીમાં ગયા. રાજાએ રાણીને ઓળખ્યા. રાણી બાવાને કહેવા લાગી કે બાપુ, સાસરીઓના તેડા આવ્યા. બાવો કહે કે દીકરી સાસરીએ જ શોભે, હાથી રજવાડે શોભે. રાણી કહે કે બાપુ, તમને દુઃખ પડે તો હું શી રીતે જાણું? બાવાએ ફૂલનો દડો આપ્યો, ઘીનો દીવો આપ્યો અને કહ્યું, દીકરી, જો દીવો ઠરી જાય, ફૂલનો દડો કરમાઈ જાય તો જાણજે કે તારા બાપુને દુઃખ પડ્યા છે. રાજા અને રાણી અડધી વાટે ગયો ત્યાં તો ઘીનો દીવો ઠરી ગયો અને ફૂલનો દડો કરમાઈ ગયો. રાણી કહે કે રાજા, એ રાજા, વેલ પાછી વાળો, મારા પિતાને દુઃખ આવ્યા છે. રાજાએ વેલ પાછી વાળી. મઢીમાં જઈને જુએ તો બાવો માથું બાંધીને સૂઈ રહ્યો હતો. રાણીએ કહ્યું કે બાપુ, તમને શું થયું? બેટી કે મને કંઈ થયું નથી, હું તો તમારું પારખું જોતો હતો. બાવાએ બીજી વાર દીકરીને 1.25 લાખના ગવારો અને એક અમીનો કૂપો આપીને કહ્યું કે દીકરી, જ્યાં બાળતા આવ્યા ત્યાં ઠારતા જજો. ત્યાંથી રાણી ચાલ્યા જાય છે. સરોવરની પાળે આવ્યા. સરોવર સુકાઈ ગયું હતું, તે લહેરો લેવા માંડ્યું. પાણિયારીઓ રાજી થઈ ગઈ. પાણિયારીઓ કહે કે બહેન, એક ઘડી બેસતી જા તો બે ઘડી બેસ, તારે આવે અમારું સારું થયું. એક રાંડ આવી હતી, તે બાળતી ગઈ અને ઝાડતી ગઈ.
રાંડ ન કહેશો, ભાંડ ન કહેશો, પહેલાં હું જ હતી, પહેલાં મહાદેવજી રૂઠ્યા હતા, હવે રીઝ્યા છે. ત્યાંથી ચાલ્યા જાય છે. માણણને ઘર ગયા અને પાછા સવામણ ફૂલ ઉતરવા માંડ્યા. માણણ કહે કે બહેન, એક ઘડી બેસતી હોય તો બે ઘડી બેસ, તારે આવે અમારે સારું થયું. ત્યાંથી ચાલ્યા જાય છે. ઘાંચણને ઘેર આવ્યા. ઘાંચણને તેલના કુલ્લા ભરાઈ ગયા હતા. ઘાંચી સાજો થઈ ગયો હતો. ત્યારે ઘાંચણ કહે કે બહેન, એક ઘડી બેસતી હોય તો બે ઘડી બેસ, તારે આવે અમારું સારું થયું. ત્યાંથી ચાલ્યા જાય છે. ગામને ગોંદરે આવ્યા. રાણીએ કહ્યું કે આખું ગામ જમાડો. રાજાએ આખું ગામ જમાડ્યું. પછી રાણીએ એકાટ કરવા બોલાવ્યા. રાણી કહે કે મારે હજી મહાદેવજીની વાત કહેવાની છે. બધા જમીને ઉઠ્યા. વાત કોને કહેવી? વાત ભૂખ્યા માણસને જ કહેવાય. રાજા કહે કે આખું ગામ જમાડ્યું, હવે કોણ ભૂખ્યું હશે? રાજાએ ગામમાં ઢંઢેરો પીટાવ્યો. એક કુંભારના ઘરમાં સાસુ વહુને લડાઈ થઈ હતી. ડોશી ભૂખી હતી. રાજાએ પ્રધાનને તેડવા મોકલ્યા. ડોશી કહે કે બાપ, જમના તેડા આવજો, રાજાના તેડા ન આવજો. પ્રધાન કહે કે ડોશી, તમને મારવા નથી, ઝૂડવા નથી, વાત સંભળાવવાની છે. ડોશી કહે કાને બહેરું છું, આંખે આંધળી છું, પગે લૂલી છું, કેડે અપંગ છું, સી રીતે આવું? પ્રધાને આવીને રાજાને કહ્યું. રાજાએ પ્રધાનને વેલ લઈને મોકલ્યો. પ્રધાન ડોશીને વેલમાં બેસાડીને આવ્યા. ડોશી બેઠા પાટલે, રાણી બેઠા ખાટલે. રાજા કહે કે ડોશીમાં, સાંભળો તોય મહાદેવજી કહેજો અને ના સાંભળો તોય મહાદેવજી કહેજો. રાણીએ વાત કહેવા માંડી. પહેલા ઉકારે ડોશીને કાન આવ્યા, બીજા ઉકારે આંખો આવી, ત્રીજા ઉકારે પગ આવ્યા, ચોથા ઉકારે કમર આવી અને પાંચમા ઉકારે ડોશી ટગુમગુ થઈ ગઈ. ડોશીને દીકરો કહેવા લાગ્યો કે મા, આવું રૂડું કોણે કર્યું? મા કહે મને મહાદેવજીની વાત સાંભળે આવા ફળ મળ્યા તો વ્રત કરે કેવા ફળ મળતા હશે? એક વેળા રાણી એકાટ કરવા બેઠી ત્યારે પડોશણ દેવતા લેવા આવી. રાણી કહે કે હું એકાટ કરવા બેઠી છું તે દેવતા સી રીતે આપું? પડોશણીએ મેણું માર્યું, મત્સરની ભરેલી, અભિમાનની ભરેલી, તારે તો જાણે દીકરો પારણામાં પગનો અંગૂઠો ધાવે છે અને હાથે સોનાના સાંકળા છે ને. રાણી કહે કે બહેન, એમાં મેણા શેની મારે છે? દીકરા યોગ્ય થઈશું ત્યારે દીકરો પણ થશે. રાણી એકાટ કરીને જુએ છે તો દીકરો સૂતા સૂતા પારણામાં અંગૂઠું ધાવે છે અને હાથે સોનાના સાંકળા છે. દીકરો કહેવા લાગ્યો કે મા, મારે મહાદેવજીનું વ્રત છે. ના બેટા, આપણાથી વ્રત થાય નહીં. થાય તોય કરીશ ને ન થાય તોય કરીશ. સોમવાર આવે છે ને છોકરો એકવાર ધાવીને રહે છે. એક ગામમાં રાજા મરી ગયેલો હતો એટલે પ્રજાએ નવો રાજા શોધવા ઉત્સવ રચ્યો હતો. છોકરો કહે કે મા, હું જોવા જાઉં? ના બેટા, આપણે શું જોવા જવું? તો એ છોકરો બાખડિયા ભેર ચાલીને ગયો. છોકરો રાજસભામાં બેઠો છે. ગામ લોકોએ હાથણી શણગારી. હાથણી ઝૂલતી ઝૂલતી થઈ અને છોકરાના ફૂલમાળા આરોપી. ગામનો છોકરો છોકરાને ઝાંપાની બહાર કાઢી મૂક્યો. હાથણી ફરી શણગારી અને હાથણીએ ફરીથી પેલા છોકરાના જ ફૂલમાળા આરોપી. ગામના લોકો કહેવા લાગ્યા કે હાથણી ભૂલે છે, ચૂકે છે, એ ગંદુ ગોબરું છોકરું શું રાજ્ય કરશે? હાથણી કહે કે એ છોકરું કરશે એવું કોઈ નહીં કરે. છોકરાને તો ધામધૂમથી રાજગાદી ઉપર બેસાડ્યા. ચકલાને ચણ, કીડીને કણ, હાથીને મણ, જય ભોળાનાથ ઝાલો હાથ. રાજા રાણીને જેવા વ્રત ફળ્યા એવા અમને ફળજો. જય મહાદેવજી.